Good morning guys, Radhe Radhe. આજથી નવું વર્ષ ચાલુ થાય છે એટલે બધાને હેપી ન્યૂ યર. વાગી ગયા હતા 7 અને આપણે ઉઠી ગયા હતા. ચલો, હવે આપણે ફ્રેશ થઈ લઈએ. તો હું થઈ ગઈ હતી ફ્રેશ અને હવે જવાનું છે આપણે મંદિરે. કાનજીને તો મેં ક્યારના રેડી કરી નાખ્યા છે. ચલો, હવે આપણે જઈએ મંદિરે. તો હું પહોંચી ગઈ છું મંદિરે. હવે ફટાફટ દર્શન કરી લઈએ. કેટલી મસ્ત લાઈટ થાય છે. હવે મેં કરી લીધા છે દર્શન. ચલો, હવે ફટાફટ આપણે ઘરે જઈએ. પછી હું ઘરે આવી ગઈ હતી અને હવે મારે પીવાનું છે ચા. હું બેસી ગઈ હતી નાસ્તો કરવા. તો મેં નાસ્તો કરી લીધો હતો અને હવે જવાનું હતું મારે સ્કૂલે, એટલે આપણે મળીએ સ્કૂલેથી આવીને પછી. બાય. પછી જો હું સ્કૂલેથી આવીને કપડાં ચેન્જ કરી લીધા હતા અને હવે મારે મારા કાનજીને જોવાના છે. ચલો, આપણે મારા કાનજી જોઈ લઈએ. તો જો, આ છે મારા કાનજી. જોઈ લીધા મારા કાનજીને? જો, મેં કાનુને જમવાનું મૂકી દીધું છે. આ છે મારો ભાઈ. ચકડો ચકડો. જો ટકોરો રહેતો પણ નથી. પછી જો મેં જ કચરો કર્યો તો મારી મામી મારા આગળ જ વરાય. જો, પછી હું બેસી ગઈ હતી જમવા અને જમવામાં બનાવ્યું હતું તુવેર અને ડુંગળીનું શાક. ચલો, ફટાફટ આપણે જમી લઈએ. હવે મેં જમી લીધું હતું અને મને ઊંઘ નથી આવતી, એટલે હું રોજની જેમ ગઈ રમવા. ચલો, આવીને પહેલા આપણે કરી લઈશું દર્શન. તો ચલો, ફટાફટ દર્શન કરી લઈએ. ગુફામાં જશે.
પછી જો મેં રમત વિચારી હતી ને મારા પર જ દામ આવ્યો. બોલો, શું કરવાનું? 1, 2, 3, 4, 5, 6, 7. પછી જો હું બધાને ગોતવા માંડી. પછી જો હું રમી રમીને થાકી ગઈ હતી અને મને ખૂબ જ ઊંઘ આવતી હતી, એટલે આપણે જઈએ છીએ હવે સુવા. તો વાગી ગયા હતા 5 ને હું ઉઠી ગઈ હતી અને સૌથી પહેલા મારે ધોવાનું હતું મોઢું. પછી જો મેં મોઢું ધોઈ નાખ્યું હતું મસ્ત. પછી જો હું રેડી થઈ ગઈ હતી અને મને ખૂબ જ ભૂખ લાગી હતી, તેથી હવે હું નાસ્તો કરી લઉં. પછી જો મોઢું મોઢું ધોવીને હું નાસ્તો વાસ્તો કરીને હું ધાબે આવી ગઈ હતી. હવે જો આજ કેટલી બધી પતંગો પણ ચગતી હતી, બહુ મસ્ત ધાબુ દેખાતું હતું. આપણો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે, એટલે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.